નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કામળીનો કોલ બનેલી એક સત્ય ઘટના વિશે. આ ગામનું નામ શું ભાઈ? નાગડચાળું. ક્યાં રહેવા? રહેવું તો મારવાડમાં. હિંગળાજની જાત્રાએ નીકળેલ છું. બાપા, ચારણ છો? હા. અહીં રાતવાસો રહેવું છે. કોઈ રજપૂતનું ખોરડું છે અહીં? હા હા, દરબાર સાંગાજી ગોળની ધીંગી ડેલી છે ને, ગઢવા પાદરા હાંકી જાઓ. કયુંની સરભરા કરવામાં અમારા સાંગાજી ઠાકોરની કચ્છમાં જોટો નથી. ગઢવા હાંકો પાદરા. એટલું કહીને રાતના અંધારામાં એ ગામનો આદમી સરી ગયો. ખૂણે ઊભો રહીને તાલ જોવા લાગ્યો. આજ બેટાને બરાબર ભેખડાવી મારું. બેટો સાંગડો ગામ આખાના વાછડા ચારે ને હું કોટવાળ, તોય મારા ત્રણ વાછરડાની ચરાઈની કોરી માગી હતી દીકરે. આજ આ ગઢવો જો એને ભેટી જાય તો એની ખરેખરી ફજેતી થવાની. ગઢવી મારવાડનો છે એટલે મોઢું પણ જબર ફાડશે ને સાંગોજી દરબાર શું ચૂલા માયલી ચપટી ધૂળ આપશે. ગઢવો નખે દબાનીઓમાંનો લાગે છે એટલે સાંગડાની ફજેતી આખા કચ્છમાં ફેલાવશે. આજ મારું વેર વળશે. હું નાગડચાળાનો કોટવાળ. એમ બબડતો મૂછો આમળતો એ આદમી અંધારેથી નજર કરતો ઊભો રહ્યો. અંધારામાં ગાડું ઊભું રાખીને બારોટજી બૂમો પાડવા લાગ્યો, અરે ભાઈ, અહીં દરબાર સાંગાજીની ડેલી ક્યાં છે? કોઈ દરબાર સાંગાજીનું ખોરડું દેખાડશો? અમે પરદેશી છીએ. એક નાનકડા ઝૂંપડાનું બારણું ઉઘડ્યું. અંદરથી ભરવાડ જેવો મેઘો ઘેલો ગંધાતો જુવાન બહાર આવ્યો. હાથમાં ધીંગા કાંડાના ફક્ત રૂપાના બે કડલા પહેરેલા. ગસગસ પહોળી છાતી હતી. મૂછો હજી ફૂટતી આવતી હતી. કોનું ઘર પૂછો છો? બાપ, દરબાર સાંગાજી ગોળની ડેલી ક્યાં આવી? અહીં કોઈ સાંગાજી દરબારની ડેલી તો નથી, પણ હું સાંગડો ગોળ નામનો રજપૂત છું. આ મારો કુબો છે, મારી બુઢી માં છે. તમારે શું કામ છે ભાઈ? ભાઈ, મારે દરબાર હોય તોય શું ને તું કુબાવાળો રજપૂત હોય તોય શું? મારે તો રજપૂતને ખોરડે એક રાતનો ઉતારો કરવો છે. હું ચારણ છું, હિંગળાજ જાઉં છું. આવો ત્યારે, કહીને સાંગડે ગઢવીને ઝૂંપડામાં લીધા. એની બુઢીમાં પાડોશીઓના ઘેર દોડી ગઈ. તેલ, ઘી, લોટ, ચોખા ઉછીના આણીને વાળું રાંધવા માંડી. દરમિયાન સાંગાને ઓળખાણ પડી કે એ તો ભાદરેસ ગામના કવિ ઈસરદાનજી પોતે જ છે. આ પંડેજ ઈસરદાનજી, જેને કચ્છ, કાઠિયાવાડ, મરુધર પ્રદેશના માનવી ઈસરા પરમેશ્વરા નામે ઓળખે છે. હસીને ઈસરદાનજી બોલ્યા, હું તો હરિના ચરણની રજ છું ભાઈ.
જગત ચાહે તેમ ભાખે. કવિરાજ, તમારી તો કઈ કઈ દેવી વાતો થઈ રહી છે, એ બધી વાત સાચી છે? કઈ વાતો બાપ? લોકો ભાગે છે કે તમે તો જુવાનીમાં જોગમાયા જેવા કવિ પત્નીને ઠાકરીઓ વીછી કરડાવ્યો ને મોત કરાવ્યું. જુવાનીના તોર હતા બાપ. સાંગા હસવામાંથી હાણ થઈ ગઈ. ચારેણે મને વીછી કરડ્યાની બળતરા થતી દેખી મેણું દીધું. મેં એને પારકાની વેદનાનો આત્મ અનુભવ કરાવવા સારું વનનો વીંછી લાવી કરડાવ્યો. ચારણીનો જીવ નીકળી ગયો. હે દેવ, આ પાછા નગરમાં અવતરીને આપને મળી ગયા એ વાત સાચી? ભાઈ, ઈશ્વર જાણે. ચારણી એની એ જ હશે કે નહીં? મને તો એ જ મોઢું દેખાણું. મને સોનલે આવતી હતી ચારણી. દેવ પીતાંબર ગુરુની તમે ખડગ લઈને હત્યા કરવા દોડેલા ને પછી પગમાં પડી ગયા, એશી વાત એશી વાત હતી બાપ. હું પ્રથમ પહેલો નગરમાં રાવળ જામની કચેરીમાં આવ્યો. રાજ સ્તુતિના છંદ ઉપર છંદ ગાવા લાગ્યો. રાજભક્તિના કાવ્યમાં મારી બધી વિદ્યા ઠાલવી દીધી હતી. કચેરીમાં રાવળ જામની છાતી ફાટતી હતી, પણ હર વખત દરબાર પોતાના કાવ્ય ગુણી પીતાંબર ગુરુની સામે જુએ અને ગુરુજી દરેક વખતે મારા કાવ્યને અવગણતા માથું હલાવે. એ દેખી દરબારની મોજ પાછી વાળી જાય. મારા લાખોના દાનના કોડ ભાંગી પડે. મને કાળ ચડ્યો. એક દી રાતે મારા આ વેરીને ઠાર કરવા તલવાર લઈને એના ઘેર ગયો. આંગણામાં તુલસીનું વન, મંજરીઓ મહેક મહેક થાય, લીલુંછમ શીતળ ફળિયું, ચંદ્રના તેજમાં આભ કપાળા ગુરુ ઉઘાડે અંગે જનોયથી શોભતા, ચોટલો છોડીને બેઠેલા, ખભા ઉપર લટો ઢળી રહી છે, ગોરાણી પડખે બેઠા છે. ગુરુના ઉઘાડા અંગ ઉપર શમશેર ઝીકવા મારો હાથ તલપી રહેલ, પણ આ બેલડી દેખીને મારું અડધું હૈયું ભાંગી ગયું. પછી ગુરુએ ગોરાણીની વાત કહી, કહ્યું કે ગોરાણી, દરબારમાં એક મરુધરનો ચારણ આવેલ છે, શું એની વિદ્યાના વખાણ કરું? એના કવિત છંદો સાંભળો, મારા ઉરના કપાટ તૂટી પડે છે. પણ હાય રે હાય ગોરાણી, એવો રિદ્ધિવંત જુવાન કવિતાને મૃત્યુલોકના માનવી ઉપર ઢોળે છે, લક્ષ્મીની લાલચે રાજાના ગુણગાનમાં વાપરે છે. એ દેખીને એ મારો આત્મા ઘવાય છે. ઓહો, એ વાણી જે જગતપતિના ગુણગાનમાં વળે તો તો એ કવિતાથી ચોરાશીના ફેરા તો પતી જાય ને જગતમાંય એ પ્રભુ ભક્તિની પરમ કવિતા રસાઈ જાય. ગોરાણી એના હરકે હરેક કાવ્યથી સભા થંભે છે.
રાજા રાવળ જામની છાતી ફાટે છે. રાજા મારી સામે જોવે છે. હું અસંતોષથી ડોકું ધૂણાવું છું. મારા મોળા મતને લીધે રાજાની મોજ મારી જાય છે. એ જુવાન ચારણ એ મારા ઉપર બળી જળી જાય છે. હું એને દુશ્મન દેખાતો હોઈશ, પણ ગોરાણી મારા મનની વાત કોણ જાણે? હું તો આવી રસનાને અધમ રાજસ્તુતિમાંથી કાઢીને એ ઈશ્વર ભક્તિમાં વાળવા મથું છું. બાપ સાંગા, પીતાંબર ગુરુનું આવું કથન સાંભળતા મારા ગાત્રો ગળી ગયા. હું ન રહી શક્યો. તુલસીની મંજરિયાળી ઘટામાંથી બહાર નીકળીને મેં દોટ દઈ એ તલવાર પીતાંબર ગુરુને ચરણે ધરી, એમના ખોળામાં માથું ઢાળ્યું અને તે દિવસથી રાજસ્તુતિને મેલીને હરિભક્તિ આદરી. મારા હરિરસ ગ્રંથના પ્રથમ દોહામાં જ મેં ગાયું કે લાગા હું પહેલા લળે પીતાંબર ગુરુ પાય, ભેદ મહારાસ ભાગવત પાયો ઝેણ પોસાય. સાંગો ગોળા બધી બીના સ્તબ્ધ બનીને સાંભળી રહ્યો. ત્યાં તો માએ વાળું પીરસ્યું. સાંગાએ પોતાને ખભે નાખવાની એક મેલી ઊનની કામળી પાથરીને ઈસરદાનજીને તેની ઉપર તેની ઉપર બેસાડ્યા. કવિએ ગરીબની આછી પાતળી રાબ છાશ જો કોઈ રાજ રાજથાળી કરતાંય વધુ મીઠાશથી આરોગી. જમીને ઈસરદાનજીએ કહ્યું, ભાઈ, મારે એક નિયમ છે કે એક વર્ષમાં એક જ વાર દાન લેવું. આ તારી પાસે હાથ લાંબો કરું છું, માગો. દેવ, મારી પાસે હશે તે બધું આપીશ. ફક્ત આ તારી ઊનની કામળી દે. એ પવિત્ર કામળી ઉપર બેસીને હું ઈશ્વરની પૂજા કરીશ. ભલે બાપુ, પણ મને એક વચન આપો. વચન છે. હું વિનવું છું કે હિંગળાજથી પાછા વળો ત્યારે અહીં થઈને પધારો. હું આપને માટે કામળી કરી આપીશ. આ તો જૂની થઈ ગઈ છે. ઈશ્વર બારોટ વચન આપીને એ હિંગળાજ ચાલી નીકળ્યા. અહીં સાંગાએ કામળીની ઊન કાતવા માંડી. વગડામાં કોઈ નદીને કાંઠે વાછડા ચરતા ફરે, વાછડાને ગળે બાંધેલી ટોકરી રણેક્યા કરે અને હરિના ભજનો ગાતો ગાતો એ સાંગો એની તકલી ફેરવી ફેરવીને ઊનની ઝીણો તાતણો કાંત્યા કરે છે. આઠેય પહોર એના ઘટમાં એકનું એક જ રટણ છે કે મારી આ કામડી ઉપર બેસીને એ બારોટજી પ્રભુની પૂજા કરશે, ભેળો હુંય તરી જઈશ. ચાર મહિને કામળી તૈયાર કરીને એ સાંગો બારોટજીની વાટ જોવા લાગ્યો અને વાછડા ચોમાસાની વાટ જોવા લાગ્યા. વાછડાને ચોમાસું તો આવી જ મળ્યું મળ્યું પણ સાંગાને હજુ બારોટજી ન મળ્યા. એક દિવસ આકાશમાં મેઘાડંબર મંડાયો, વાવાઝોડું મચ્યું, મુશળધાર મેઘ વરસવા લાગ્યો અને ગામની નદી બે કાંઠે પ્રલયકાલી પાણીના કોગળા કાઢવા લાગી. સાંગો વાછડા લઈને સાંજ સુધી સામે કાંઠે થંભી રહ્યો.
પછી એને લાગ્યું કે મારી માં ઝૂરશે, આ વાછડા અહીંને અહીં થીજી જશે ને હવે બહુ તાણ નથી રહ્યું. એમ વિચારી સાંગો વાછડાને હાંકી પાણીમાં ઉતર્યો. બીજા બધા વાછડા તો ઉતરી ગયા, પણ સાંગાએ જેનું પૂંછડું ઝાલ્યું હતું તે વાછડો મધુવહેણમાં લથડ્યો. સાંગો તણાયો. કાંઠે ઉભેલા લોક પોકાર કરી ઉઠ્યા, એ ગયો, એ તણાયો. પણ એને બચાવવા કોઈ ન પડ્યું. પાણીમાં ડૂબકા ખાતો ખાતો એ સાંગો પૂરની વચ્ચેથી શું બોલે છે એને બીજું કાંઈ ન સાંભળ્યું. જળ ડૂબંતે જાય સાદજ સાંગરીએ દિયા, કહેજે મારી માય કવિને દીજો કામળી. પાણીમાં ડૂબતો ડૂબતો સાંગો સાદ કરે છે કે ઓ ભાઈઓ, મારી માને કહેજો કે કવિરાજ આવે ત્યારે પેલી કામળી દેવાનું ન ભૂલે. નદીઓ વેળું નાગ સાદજ સાંગરીએ દિયા, તોશો કાંઈ ત્યાગ મન જોજો માઢવ તણું. નદીમાં કારમી વેળ આવી છે, ચારે તરફ સર્પો ફેણ માંડી રહ્યા છે, છતાં તેમની વચ્ચેથી સાંગો સાદ કરે છે કે કવિને કામળી દેવાનું ન ભૂલજો. એને બીજું કાંઈ નથી સાંભળતું. હે સાંગા, કેવો તારો ત્યાગ! માધવ રાજા રોજ ચારણોને લાખ પસાવ દેતો, છતાં તારા દાનની તોલે ન આવે. સાંગરીએ દીધા શબ્દ, વહેતે નદ પાણી દેજો ઈસરદાસને કામળ સહેલાણી. વહેતા પૂરમાં તણાતા તણાતા સાંગે શબ્દ કહ્યા કે કવિ, ઈસરદાનજીને મારી યાદ રૂપે કામળી દેજો. માને એટલો સંદેશો મોકલાવીને સાંગો અલોપ થઈ ગયો. નદીના મોજા અને દરિયામાં ઉપાડી ગયા. થોડે દિવસે ઈસરદાનજી આવી પહોંચ્યા. દીકરા વિના જડતી ડોસીએ પોતાની પાપણોના એ પાણી લૂછીને કવિનો રોટલો જમાડવાની તૈયારી કરી. જમવા બોલાવ્યા. ઈસરદાને પૂછ્યું, સાંગો ક્યાં? ડોસી કહે, સાંગો તો ગામત્રે ગયો છે, તમે જમી લ્યો. બારોટજી ચતુર ચારણ ડોસીના આંસુ દેખી ગયો. એણે સાંગા વિના ખાવું પીવું હરામ કર્યું. અને ડોસીએ છેવટે કહ્યું, સાંગાને તો નદી માતા તાણી ગઈ. ચારણ કહે, એમ બને જ નહીં. રજપૂતનો દીકરો દીધે વચને જાય કે? અરે દેવ, સાંગો તો ગયો, આખું ગામ સાક્ષી છે, પણ જાતા જાતા તમને કામળી દેવાનું એ સંભાળતો ગયો છે હો. પાણીમાં ગળકા ખાતા ખાતા પણ એણે તો તમને કામળ દેવાની જ ઝંખના કરી હતી. સાંગાના હાથથી જ કામળી ન લઉં તો હું ચારણ નહીં. ચાલો બતાવો ક્યાં ડૂબ્યો સાંગો? ડોસી કવિને નદીને કાંઠે તેડી ગઈ અને કહ્યું, એ સાંગો અહીં તણાયો. સાંગા, બાપ સાંગા, કામળી દેવા હાલ. એવા સાદ કરી કરીને કવિ બોલાવા લાગ્યા.
દંતકથા કહે છે કે નદીના નીરમાંથી જાણે કોઈ પડઘા દેતું હતું. કવિને ગાંડો માનીને ડોસી હસતી જાય છે, વળી પાછી રોઈ પડે છે. ત્યાં તો નદીમાં પૂર ચડ્યું. પાણીના લોઢ પછાડા ખાઈ ખાઈ કોઈ રાક્ષસોની જેમ ગર્જના કરવા લાગ્યા. ફરી કવિએ સાદ દીધો, સાંગા, કામળી દેવા હાલજે, મારી કામળી, હરિની પૂજાને મોડું થાય છે. આવું છું દેવ, આવું છું. આગેથી એવો અવાજ આવ્યો. જુએ ત્યાં એ જ વાછરડાનું પૂંછડું ઝાલીને સાંગો તરતો આવે છે. બહાર નીકળીને જાણે સાંગો ચારણને બાજી પડ્યો. એના હાથમાં નવી કરેલી કામળી હતી. કામળી સમર્પીને સાંગો ફરીવાર મોજામાં સમાયો. ઈસરદાને છેલ્લો દોહો કહ્યો, દીદારી દેવળ ચડે મત કોઈ રીસ કરે, નાગ ડચાળા ઠાકરા સાંગો ગોડ સરે. નાગ ડચાળાના હે ઠાકોર, તમે કોઈ રીસ કરશો માં કે હું સાંગાને કામળીને ખાતર એટલો બધો વખાણીને તમારો પણ શિરોમણી શા માટે બનાવું છું? કારણ કે એ તો ખરેખરો દિલ દાતાર ઠર્યો. દિલનો દાતાર હોય તેનું જ ઈંડું કીર્તિના દેવળ ઉપર ચડી શકે છે. આમાં દાનની વસ્તુની કિંમત નથી, પણ એકવાર મુખથી કહેલું દાન મરતા મરતા પણ દેવા માટે તરફડવું એની બલિહારી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળ આવ્યા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.